મારણપુર પ્રાથમિક શાળા ધોરણ 6. આજે આપણે કરવા જઈ રહ્યા છે એક સરસ મજાનો પ્રયોગ, જેમાં આપણે કાર્બોદિત એટલે કે starch, કોઈ પણ અનાજ છે કે એવું કોઈ ફળ, શાકભાજી કે એની અંદર starch રહેલો છે એ આપણે જાણવું હોય તો એના માટે આપણે પ્રયોગ કરીએ છીએ.
હેઠે બેસા, હેઠે બેસા લ્યા.
એના માટે આપણી પાસે અહીંયા વિવિધ પ્રકારના સાધન છે. આ છે બધી કસનળી, મોટી કસનળી, આ છે થોડી નાની કસનળી. પછી સ્ટાર્ચનું પરીક્ષણ કરવા માટે આપણી પાસે મંદ આયોડિનનું દ્રાવણ છે, જે કેવી રીતે બનાવવું એ આપણી ચોપડીના પુસ્તકમાં આપેલું છે. તો આપણે આયોડિનનું દ્રાવણ છે અને એના માટેનું આપણે આ જે એક સાધન છે એનું નામ છે પીપેટ. આ પીપેટ છે 10 મિલીલીટર, 10 ml માપનું પીપેટ છે. ચલો, એવી રીતે અહીંયા આ છે સ્પેચ્યુલા, બધાએ નામ સાંભળ્યું છે, તો આ છે સ્પેચ્યુલા, નાનકડી ચમચી, બરાબર. આ છે કોપર સલ્ફેટનું દ્રાવણ છે. આપણે અહીંયા આ પ્રયોગ બાદ પ્રોટીનનું પરીક્ષણ પણ કરવાના છીએ. આ છે કોસ્ટિક સોડાનું દ્રાવણ, મંદ દ્રાવણ, આપણી પાસે એ પણ અવેલેબલ છે. ચલો, પહેલા આપણે લઈશું અહીંયા આપણે બટાકાનો ઝીણો ઝીણો ભૂકો કર્યો છે અને એની અંદર આપણે આયોડિનનું દ્રાવણ પહેલા નાખીશું. જો પછી બીજામાં છે આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન, ચણા એટલે કે કઠોળ થાય, કઠોળમાં શું હોય? પ્રોટીન હોય, તો આપણે ખબર પડશે. પહેલા આપણે બટાકામાં જોઈશું કે જો બટાકાનો કલર બદલાશે, બટાકાનો જે ભૂકો કર્યો છે એનો કલર બદલાશે, તો અહીંયા કોઈ કલર બદલાશે આપણને ખબર પડશે. એક બાજુ આપણે ભર્યું છે નિસ્યંદિત પાણી, એમાં પણ આપણે જોઈશું કોઈ કલર બદલાય છે કે નહીં. અને એક બાજુ આપણે જોઈશું અહીંયા સિંગ છે એટલે કે મગફળી, એને પણ આપણે ભૂકો કરીને નાખેલો છે. વારાફરતી દરેકમાં આપણે કેટલા ટીપા નાખવાના છે ભાઈ? 10 10 ટીપા નાખવાના છે, બરાબર ને? ખબર છે બધાને? આયોડિનના કેટલા ટીપા નાખવાના છે? આ રહ્યું દ્રાવણ, આપણે 10 10 ટીપા દરેકમાં નાખીશું, બધાને ખબર પડશે કે શું ફરક પડે છે. એટલે આપણે સિંગમાં પણ નાખીએ છીએ. ચલો, 1 2 3 4 5 6 7 8 9 10. ચલો, આપણે ફરીથી હવે નિસ્યંદિત પાણીમાં નાખીએ. 1 2 3 4 5 6 7 8 9 10. ચલો, આપણે હવે ચણાના લોટમાં એટલે કે 1 2 3 4 5 6 7 8 9 10.
છેલ્લે આપણે બટાકા એટલે કે એમાં Starch રહેલો હોય છે, આપણે જોઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો અહીંયા આપણે બધાયમાં આયોડિનનું દ્રાવણ છે આપણે બધામાં નાખ્યું છે. હવે જોઈએ એમાં કોઈ રંગ પરિવર્તન આવે છે કે નહીં. ચણાના લોટમાં કોઈ પરિવર્તન દેખાતું નથી. નિસ્યંદિત પાણીમાં પણ કોઈ રંગ બદલાતો નથી. આ જે સિંગ છે એટલે કે આપણે ખબર છે કે એમાં ચરબી રહેલી હોય તેલ, એમાં કોઈ રંગ બદલાતો નથી. આ જે બટાકાની જે છે એમાં કોઈ રંગ આપણને હજુ દેખાણો નથી, દેખાય થોડો સામાન્ય, બરાબર. 10 10 ટીપા આપણે એમાં બધામાં નાખવાનું છે. નાખ્યા બાદ આપણને આમાં થોડો રંગ જાંબલી જેવો દેખાવો જોઈએ, ભૂરો અથવા કથ્થાઈ. તો અહીંયા બટાકાના કલર કરતા થોડો કલર ચેન્જ થાય તો આપણને ખ્યાલ આવે. તો અહીંયા સામાન્ય ઘેરો રંગ થયો છે, સામાન્ય એટલો બધો નથી થયો કે આપણને બટાકો આવો કલરનો હતો, થોડો કલર હવે થોડો અહીંયા આપણે જે મંદ દ્રાવણ હતું એમાં થોડો ઓછો ખ્યાલ આવે એટલે ડાયરેક્ટ આપણે આયોડિનનું દ્રાવણ નાખીએ છીએ. અહીંયા પેલા સિંગમાં કોઈ કલર બદલાય છે કે નહીં જોઈએ. ત્યારબાદ નિસ્યંદિત પાણીમાં, ત્યારબાદ ચણાના લોટમાં અને ત્યારબાદ છેલ્લે બટાકાની જે છે એમાં. હવે આપણે ધીરે ધીરે બધા કલર નાખ્યા બાદ તમને કલરમાં ફરક પડી ગયો જોઈ લેજો, કયામાં કલરનો ફરક પડી ગયો છે જોઈ લો. તો અહીંયા ઓકે, ધીમે ધીમે અહીંયા પણ કલર બદલાય છે. જો બટાકામાં કાળો રંગ થવા લાગ્યો ધીમે ધીમે, થયો કાળો કલર. બટાકાના કલરમાં બદામી કાળા રંગનો જે કલર આવે છે અહીંયા, બરાબર. અહીંયા જે ચણા છે એટલે કે ભૂકો એ બેસન છે, એટલે કદાચ એની અંદર મિક્સ અનાજ હોય, ચણાનો મકાઈનો લોટ પણ હોય, એટલે એની અંદર Starch રહેલો છે. એકલો ચણાનો લોટ હોય તો આવો કલર આવે નહીં, પણ નિસ્યંદિત પાણીમાં કલર બનાવવાનો થોડો થોડો ઘણો આ જે સિંગ છે એમાં પણ થોડો કલર ના બરાબર બદલાણો છે, બરાબર. સિંગ હતી નીચે એવી ને એવી છે. વધારે જો બટાકો તો ધીમે ધીમે કલર બદલાય છે બટાકામાં, તો બટાકામાં Starch રહેલો છે. આ લોટની અંદર અનાજ એટલે કે મકાઈનો લોટ પણ ભેળવેલો હોય, એના કારણે કલર બતાવે. બાકી એકલો જ ચણાનો પાવડર છે આપણી પાસે, એ પણ નાખીએ આપણને પગમાં બધું મિક્સ થઈ ગયું, વાંધો.
ક્યાં ગઈ ચોપડી મારી? ક્યાં ગઈ? ચલો, કોઈને કહે. ચલો, પ્રોટીનનું પરીક્ષણ માટે અહીંયા આપણે ફરીથી બટાકાનો લુગદી, ચણાનો લોટ અને સિંગદાણા નાખ્યા છે. આ બધામાં આપણે કોપર સલ્ફેટના બે ત્રણ બે ત્રણ ટીપા નાખ્યા. ત્યારબાદ 10 ટીપા કોસ્ટિક સોડાના, ખોલતો ધીમે બેટા, 10 ટીપા કોસ્ટિક સોડાના આપણે નાખીશું. ચલો, અહીં જોજો દર્શનભાઈ, મયુરભાઈ, 10 ટીપા કોસ્ટિક સોડાના આપણે નાખ્યા છે મેં. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. મેં ભૂલી ગઈ છું, મારા હાથ વધી ગઈ. જો, તો આ આપણે નાખવાથી અહીંયા ત્રણેય ટેસ્ટ ટ્યુબ તમને દેખાય છે.
સાહેબ, આ પૌષ્ટિક સોડા
પાણીને ધોઈ નાખ. અહીંયા જેમાં સાંભળો,
હાલો સાહેબ.
જેમાં પ્રોટીન હોય એમાં, જેમાં પ્રોટીન હશે એની અંદર કાળો કલર આવશે. જો, અહીંયા પ્રોટીન વાળામાં કાળો કલર આવવાનો શરૂ થઈ ગયો. બાકીનામાં હજુ જાંબલી કલર અને છે. ચણાની લુગદીમાં જેનો લોટ હતો એની અંદર જો કાળો રંગ આવી ગયો, એટલે એની અંદર પ્રોટીન છે.